આપણા કચ્છ જિલ્લાને આપણા ધારાસભ્ય ત્રિકમભાઈને સરકારે રાજ્ય કક્ષાના મંત્રી બનાવ્યા તે બદલ સૌપ્રથમ તો એમને શુભકામનાઓ પાઠવું છું, શુભેચ્છાઓ પાઠવું છું. અને ખાસ કરીને મારે આ મુદ્દા ઉપર એટલું જ કહેવું છે, કચ્છ જિલ્લો આટલો મોટો વિશાળ જિલ્લો છે અને કચ્છ જિલ્લાએ ભાજપને ખૂબ આપ્યું છે. તમારા તમામ છ છ ધારાસભ્યો ભાજપના, સાંસદ ભાજપના હોય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત પણ ભાજપની હોય અને માત્ર રાજ્ય કક્ષાનું તમે મંત્રીપદ આપ્યું છે તો ખૂબ અત્યારે કચ્છને હું અન્યાયપૂર્ણ રીતે લેખું છું અને આમાં કોઈ આપણે હરખાવા જેવું નથી. કચ્છને ખરેખર તો કેબિનેટ પદ મળવું જોઈએ, એટલું બધું ભાજપને આપ્યું છે. અને કચ્છ એક એવો જિલ્લો છે કે સૌથી વધારે સરકારને રેવન્યુ આપતો જિલ્લો હોય તો એ આપણો કચ્છ જિલ્લો છે. અને ખાસ કરીને ત્રિકમભાઈને જે ઉચ્ચ શિક્ષણ અને ટેકનિકલી જે શિક્ષણ છે એમના માટેના મંત્રી બનાવ્યા છે, તે પણ રાજ્ય કક્ષાના. તમે સ્વતંત્ર હવાલો પણ ના આપ્યો કે કોઈ નિર્ણય લઈ શકાય, એટલે આમાં રાજી થવા જેવું બહુ હોય એવું મને લાગતું નથી. તો કચ્છને આ સરકારે અન્યાય કર્યો છે એમ કહું તો કંઈ ખોટું નથી. અને બીજી વાત કે કચ્છનો આપણા જે ખાસ મુદ્દાઓ છે એ ક્યારે પણ આ સરકારે પૂર્ણ કર્યા નથી. એમને અત્યારે આપણે જરૂરિયાત હતી પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણના મંત્રી બનવાની, એને જો બનાવ્યા તો ક્યાંક આપણો પાયો જે કાસો કાચો છે, જે નબળો છે, એ શિક્ષણમાં, પ્રાથમિક શિક્ષણમાં ખૂબ આ સરકારે અન્યાય કર્યો છે, ક્ષતિ રાખી છે, એનું નિરાકરણ આવી શકત. તો પ્રાથમિક અને માધ્યમિકને બદલે ઉચ્ચ શિક્ષણ માટેના મંત્રી બનાવ્યા છે. તો ઉચ્ચ શિક્ષણમાં તો આપણે અહીંયા કરી ટેકનિકલી જે કોલેજો હતી એ પણ ધીરે ધીરે ઘણી જગ્યાએ બંધ થઈ ગઈ છે. તો એનો કેટલો ફાયદો થશે એ તો આવનારા સમયમાં આપણને જાણકારી મળશે. પરંતુ જે રીતે આપણો પાયો શિક્ષણનો નબળો છે, એવું પ્રાથમિક શિક્ષણ માટે કદાચ મંત્રી બનાવ્યા તો એના કચ્છને મોટો ફાયદો થયો હોત એવું મારું માનવું છે. એટલે મારે તો એટલું જ કહેવું છે કે કચ્છ જિલ્લાને આ સરકારે માત્ર એક નાણાં મેળવવાનું સાધન માન્યું હોય એવું જણાય છે કે અહીંયાથી ખૂબ ઇન્કમ સરકારને મળે છે, રેવન્યુ. એની સામે કચ્છને હંમેશા અપાર પ્રેમ છે એવું આ સરકાર દર્શાવી રહી છે. પરંતુ આપણે કેટલા વર્ષોથી જોઈ રહ્યા છીએ કે કચ્છને આ ભાજપની સરકારે કાંઈ આપ્યું જ નથી, જ્યારે ખરેખર એને કેબિનેટ આપવાની જરૂરિયાત હતી. અને હું તો મારા આહિર સમાજમાંથી આવે છે તો મારા આહિર સમાજ ઉપર ખૂબ નુકસાન કર્યું હોય એવું લાગે છે કે આહિર સમાજ પાસે જે કેબિનેટ કક્ષાનું મંત્રીપદ હતું એ ઝૂંટવી અને રાજ્ય કક્ષાનું આપ્યું હોય એવું મને અત્યારે લાગી રહ્યું છે. એટલે બાકી તો એટલું જ કહીશ કે આ નવું મંત્રીમંડળ એટલે નીવડે વખાણ, બાકી અત્યારે આપણે કચ્છને હરખાવા જેવું કાંઈ નથી. અત્યારે કચ્છને કોઈ મોટો ફાયદો થાય એવું પણ મને જણાતું નથી. હા, એક ખાના પૂર્યાનું કામ આ સરકારે કર્યું છે કે તમે એક રાજ્ય કક્ષાનું મંત્રીપદ આપી દો એટલે ખાનું પૂરાઈ જાય, તો ખાના પૂરવા સિવાયનું મને આમાં કંઈ જણાતું નથી. અને ભાઈ ત્રિકમભાઈ માસ્તર શિક્ષક છે જરૂર, પરંતુ જે રીતે એને વિભાગ આપ્યો છે એ વિભાગ એને અનુરૂપ પણ નથી. તો આપણે તો કચ્છને તો જ ફાયદો થયો હોત કે પ્રાથમિક અને માધ્યમિક વિભાગ જો એમને આપ્યા હોત તો કચ્છને કદાચ સારું શિક્ષણની શરૂઆત થઈ શકી હોત. તો અત્યારે પણ આપણે અહીંયા શિક્ષકોની મોટી ઘટ છે, આરોગ્ય ક્ષેત્રે પર ખૂબ નુકસાન થયું છે, પરંતુ આ છ ધારાસભ્યો સરકાર પાસે કાંઈ બોલવાના નથી, બોલી શકશે પણ નહીં અને બોલવાનો અધિકાર પણ નથી, અને એને સ્વતંત્ર કામગીરી પણ કરવા મળે એવું કોઈ ખાતું પણ આપ્યું નથી. એટલે કચ્છને ખરેખર અન્યાય કર્યો છે. કચ્છને જો ન્યાય આપવો હોત તો એને કેબિનેટ કક્ષાનું મંત્રીપદ આપવું જોઈતું હતું અને એના કરતાં વિશેષ જે એને અનુરૂપ છે એવો વિભાગ પ્રાથમિક અને માધ્યમિકનો આપ્યો હોત તો એનાથી કચ્છને ફાયદો થયો હોત. કાં તો ખાણ ખનીજ છે, અહીંયા ખનીજ પણ ખૂબ આપણા જિલ્લામાં છે, બીજું પણ ઘણી જે રેવન્યુની છે, પ્રશ્નો અનેક છે. આવું કોઈ વિભાગ આપ્યો હોત તો એક સારી વાત હતી, પરંતુ કચ્છને ખાલી માત્ર સરકારે એમની જવાબદારી પૂરી કરી હોય એવું મને દેખાઈ રહ્યું છે. હકીકતમાં કચ્છને કોઈ આનાથી ફાયદો થાય એવું મને લાગતું નથી. છ ધારાસભ્યશ્રીઓ છે, એક સાંસદ છે, આજે ત્રણ વર્ષથી ચૂંટાઈને અત્યારે પ્રતિનિધિ બન્યા છે, ત્યાં તેમ છતાં જે આપણી સમસ્યાઓ છે એ દૂર કરી શક્યા નથી. તો માત્ર આ રાજ્ય કક્ષાનું મંત્રીપદ મળવાથી સમસ્યાઓ દૂર થશે એવું હું માનતો નથી. એટલે કચ્છને આ સરકારે ખૂબ અન્યાય કર્યો છે એવું મારું માનવું છે. અને કચ્છમાં જે રીતે અહીંયાથી કચ્છ જિલ્લો એને રેવન્યુ આપતો જિલ્લો છે, તો આ જિલ્લાને ક્યાંક ને ક્યાંક અન્યાય થયો છે. તો મોટો જિલ્લો છે, એને ખરેખર કેબિનેટ કક્ષાનું પદ આપવું જોઈએ એવું મારું માનવું હતું. પરંતુ અત્યારે આમનાથી આપણા કચ્છને કોઈ મોટી સારા વિકાસના કાર્યો થાય કે કચ્છ પ્રગતિની કચ્છની થાય એવું મને લાગતું નથી. એટલે કચ્છની જનતાને કહેવા માગું છું કે આપણે કોઈ આમાં હરખાઈ જવાની જરૂરિયાત નથી, કોઈ આપણે બહુ મોટી અપેક્ષાઓ પણ રાખવાની જરૂરિયાત નથી. માત્ર એક મંત્રીપદ મળ્યું છે એટલે ગાડીને બંગલો મળશે, પણ એનાથી કચ્છનો વિકાસ થાય એવું મને ક્યાંય લાગતું નથી. આભાર.